ચરાડવા ગામના રહેવાસી અને હાલમાં મોરબીના શનાળા રોડ ઉપર આવેલ આરાધના સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા હરેશભાઈ કાંતિભાઈ સાયતા નામના વૃદ્ધે ઝેરી દવા પીને આપઘાત કરી લીધો હતો. જે બનાવ સંદર્ભે મૃતકના પત્ની જ્યોતિબેન હરેશભાઈ સાયતાએ મોરબી શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પંદર વ્યાજખોરોની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું હતું કે તેના પતિએ અલગ અલગ સમયે વ્યાજે રૂપિયા લીધા હતા, જેની વ્યાજે રૂપિયા જેની વ્યાજે રૂપિયા આપનારા શખ્સો દ્વારા ઉઘરાણી કરવામાં આવી હતી અને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. જે માનસિક ત્રાસથી કંટાળીને તેના પતિએ પોતાના ઘરની અંદર આપઘાત કર્યો છે. મૃતકે આપઘાત કરતા પહેલા ત્રણ પાનાની સુસાઇડ not લખી હતી, જેના આધારે મૃતકના પત્નીએ ફરિયાદ નોંધાવી છે. આ ગુનામાં પોલીસે ભીખાભાઈ ઉર્ફે અમૃતલાલ લાલજીભાઈ ભોજાણી, રહેવાસી શનાળા રોડ, માણેક સોસાયટી, મોરબી, નરેન્દ્રભાઈ લાલજીભાઈ તેમજ ગિરીશભાઈ છબીલભાઈ કોટેચા તેમજ જગદીશ ઉર્ફે જગાભાઈ દેવરાજભાઈ ઠક્કર વાડાની ધરપકડ કરી છે અને તેની રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરતા ચારેય આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ ગુનાના અન્ય આરોપીઓ યશવંતસિંહ રાણા, રાજભા અંકુર સોસાયટી, યોગેશભાઈ મિસ્ત્રી, સવજીભાઈ ફેફરભાઈ, વનરાજસિંહ, નવીનભાઈ હીરાભાઈ, મહાવીરસિંહ, ભાવેશ વેકરિયા, સમીરભાઈ પંડ્યા, લલિત મીરાણી અને કલ્પેશભાઈ જગાભાઈ ઠક્કરને પકડવાના બાકી હોય તેમને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈ ગઈ તારીખ વીસ નવના રોજ આપણા Morbi police Morbi city A police સ્ટેશનમાં જ્યોતિબેન વાઇફ ઓફ હરેશભાઈ સાયતા નામના ફરિયાદીશ્રીએ ફરિયાદ લખાવી છે. જે ફરિયાદ મુજબ એમના હસબન્ડ હરેશભાઈ સાયતા એમણે વહેલી સવારના પોતાના ઘરે ઝેરી દવા પી અને આપઘાત કરી લીધેલ છે. આપઘાત કરતાં પહેલાં મરણ જનારે પોતાએ પોતાના હાથેથી સુસાઇડ not લખેલી છે. જે નોટમાં એના સુસાઇડનું કારણ એવું છે કે એની પાસેથી વ્યાજ વટાવવાળા જે માણસો છે એ જબરદસ્તીથી પૈસા માંગતા હતા અને ઉઘરાણીનો ત્રાસ હતો, એના કારણે ત્રાસી જઈને એમણે આપઘાત કરેલાનું જણાવ્યું છે. અને આ કામે પંદર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, જેમાંથી હાલ ચાર આરોપીઓ પકડવામાં આવેલ છે.
સાહેબ, ચાર આરોપીઓ ક્યાં પકડવામાં આવે છે અને પંદર નામ શું છે?
અચ્છા, ચાર આરોપીઓમાં જે પકડાયેલા છે એના નામ છે એક જગદીશભાઈ દેવરાજભાઈ ઠક્કર, ગિરીશભાઈ છબીલભાઈ કોટેચા, અમરતલાલ ભીખાભાઈ લાલજીભાઈ ભોજાણી, નરેન્દ્રભાઈ લાલજીભાઈ ભોજાણી. અને પકડવાના બાકી આરોપીઓ છે એમાં નામ છે યશવંતસિંહ રાણા, રાજભા અંકુર સોસાયટી, યોગેશભાઈ નટવરલાલ મિસ્ત્રી, સવજીભાઈ ફેફરભાઈ પટેલ, વનરાજભાઈ તેજુભાઈ ઝાલા, નવીનભાઈ હીરાભાઈ મખીજા, મહાવીરસિંહ મનુભા જાડેજા, ભાવેશભાઈ ગિરીશભાઈ કારિયા, સમીરભાઈ મહેશભાઈ પંડ્યા, લલિત મીરાણી અને કલ્પેશભાઈ જગાભાઈ ઠક્કર, રહે બધા મોરબી.
સાહેબ, આ જે પકડાયેલા આરોપી છે એનો કોઈ ઇતિહાસ છે કે શું?
પકડાયેલા આરોપી છે એમાંથી ગિરીશભાઈ છબીલભાઈ કોટેચાનો ઇતિહાસ છે, એમની જુગારધારા હેઠળ પાંચ વખત એમની ધરપકડ થયેલી છે. તો આ એક એમનો ગુનાહિત ઇતિહાસ છે.
આ કેટલા ટકે વ્યાજે આપતા હતા અને શું કાર્યવાહી કરી?
એ હજી તપાસનો વિષય છે, એટલે તપાસ ચાલુ છે આ બાબતનો.
સાહેબ, આ જે મૃતક છે એને પૈસા શા માટે થઈને લીધા હતા અને કેટલા પૈસાની વાત છે?
મૃતક પોતે શા માટે પૈસા લીધા હતા એની હજી તપાસ ચાલુ છે ને. એક ઘડી એવી છે કે એને પૈસાની જરૂરિયાત હતી એટલે એને પૈસા લીધા હતા અને જે આરોપીઓ છે એ લાઇસન્સ વગર વધારે વ્યાજ માંગતા હતા એવી હકીકત છે, એટલે આ એમને સુસાઇડ કરવાની ફરજ પડી.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.